તો જય માતાજી મિત્રો, હું છું નિલેશ મકવાણા. તમને તો ખબર છે banaskantha ઉપર કેવી મોટી સંકટ આવી ગઈ છે. ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને જે એના સ્થાનિક લોકો છે એ બધાએ સરકારી દવાખાનામાં વહી ગયા છે રહેવા માટે. તેમાં સુઈગામ, ભાભર, વાવ, થરાદ, ઈટા રામપુરા, ઈટા રામપુરામાં તમે અત્યારે અમને ફોટા મળ્યા છે, તમે જોઈ શકો છો નીચે આ બધા ઈટા રામપુરાના છે, એમાં બહુ બધો પાણી આવી ગયો છે. મિત્રો, તમે વિચાર કરો કે આખા ચોમાસામાં વરસાદ નથી વરતો એટલો ખાલી 24 કલાકમાં સુઈગામમાં વરસાદ વર્યો છે. કેટલો પાણી ભરાણો હશે સુઈગામમાં. અને એમના જે સુઈગામમાં રહે છે માણસો, સુઈગામ બનાસકાંઠામાં જે ભાભર, વાવ, થરાદ, ઉચોસણ, એટા રામપુરાવાળા, એ બધા માણસો એમ કહે છે કે આટલો વરસાદ અમે અમારી લાઈફમાં કોઈ દિવસ નથી જોયો અને જોયો પણ ન હોય કે એટલો બધો 24 કલાકમાં વરસાદ વરી જાય, બહુ બધો કહેવાય. સૌથી વધારે સુઈગામમાં વરસાદ પડ્યો છે, 24 કલાકમાં 17 ઇંચ વરસાદ. તમે વિચાર તો કરો, 17 ઇંચ વરસાદ કેને કહેવાય. અને મિત્રો, પહેલાં બનાસકાંઠાવાળા જે પાણી માટે તરસતા હતા, પાણી પાણી કરતા હતા, એ આજ જે પાણીમાં બધું ડૂબી ગયો છે banaskantha. આખા લાઈનમાં તમે જોવો તો પાણી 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 સિવાય કાંઈ જ પણ દેખાતું નથી. ચારે બાજુ ખેતરમાં પણ પાણી ભરાઈ ગયા છે. અને હવે એક રાહતના સમાચાર એવા બહુ સારા મળી રહ્યા છે કે શંકરભાઈ ચૌધરી હવે banaskantha જવા માટે ગાંધીનગરથી નીકળી ગયા છે. તો મિત્રો, બીજા પણ બહુ સારા સમાચાર મળ્યા છે કે થરાદ જૂના દૂધ શીતલ ખાતે 3000 માણસોનો જમણવાર અને રહેવાની વ્યવસ્થા શંકરભાઈ ચૌધરી અધ્યક્ષ દ્વારા કરવામાં આવી છે. બહુ સારા સમાચાર છે. શંકરભાઈ ચૌધરી બહુ સારું કામ કરવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આજુબાજુના જે ગામડા છે, ગામડા માટે જમવાનો જે પેકિંગ કરવાનું ચાલુ કર્યું છે, 1 લાખ જેટલા પેકિંગ કરી નાખ્યા છે અને રવાના પણ કરી દેવામાં આવ્યા છે. અને વાત કરો આપણે કચ્છની, તો કચ્છમાં પણ બહુ ભારે વરસાદ વર્યો છે અને બહુ બધો વરસાદ હજી ચાલુ જ છે. એમાં ગાંધીધામ છે, ભચાઉ છે, આડીસર છે, આ જે વાગડનો વિસ્તાર છે, વાગડના વિસ્તારમાં પણ બહુ બધો પાણી ભરાણો છે. અને એમાં ભુજમાં તો 2-3 જગ્યા રોડ પણ તૂટી ગયા છે. જે નાની નાની બસો છે એ બસો પણ બંધ કરવામાં આવી છે.